નમસ્કાર દોસ્તો, ફરી એકવાર આપ સૌ કોઈનું હાર્દિક સ્વાગત કરું છું આપના સૌના સહિયારા યુટ્યુબ પ્લેટફોર્મ પર. નામ છે Gujarat ગવર્મેન્ટ જોબ. દોસ્તો, ફરી એકવાર સારી અપડેટ લઈને આવ્યો છું તમામ સરકારી ભરતીઓની તૈયારી કરતા ઉમેદવારોની. જે પણ મિત્રો વર્ષ બે હજાર પચીસના અંદર આવનારી જે ભરતીઓ છે તે બાબત જાણકારી મેળવવા માંગે છે, અથવા તો સપ્ટેમ્બર મહિનાથી લઈને ડિસેમ્બર મહિના સુધી પણ જે પણ ભરતીઓ વર્ષ બે હજાર ચોવીસમાં આવવાની છે તેની પણ જો અપડેટ મેળવવા માંગે છે, તો એવા ઉમેદવારો આ વિડીયોને અંત સુધી જોવે. વીડિયો શરૂ કરતા પહેલાં ખાસ કહી દઉં દોસ્તો, આ ગુજરાતની ભરતીઓ નથી, સેન્ટ્રલ લેવલની ભરતી છે અને યુપીએસસીનું એટલે કે યુનિયન પબ્લિક સર્વિસ કમિશનનું આ રિક્રુટમેન્ટનું પૂરેપૂરો કાર્યક્રમ છે. દોસ્તો, સ્ક્રીન પર જે અવેલેબલ છે એ પ્રમાણે રિઝર્વડ ફોર યુપીએસસી આરટી એક્ઝામિનેશનની વાત કરીએ તો combine geo scientist prelim examination વર્ષ બે હજાર પચીસ ચાર સપ્ટેમ્બરના રોજ નોટિફિકેશન આવી છે અને છેલ્લી ડેટ ચોવીસ સપ્ટેમ્બર છે, એટલે કે હજી દિવસો બાકી છે. એક્ઝામ નવ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ લેવાશે. ઓકે, એના પછી આવી વાત એન્જિનિયરિંગ સર્વિસ પ્રિલિમ્સ એક્ઝામ, જેના ફોર્મ અઢાર સપ્ટેમ્બરથી શરૂ થશે, આઠ ઓક્ટોબર સુધી ભરાશે, પરીક્ષા નવ ફેબ્રુઆરીમાં લેવાશે. પછી દોસ્તો, સીબીઆઈ ડીએસપી એલડીસી વર્ષ બે હજાર પચીસ, જેની ભરતીની જાહેરાત જાન્યુઆરી વર્ષ બે હજાર પચીસમાં આવશે. ચૌદ જાન્યુઆરી એટલે કે પંદર દિવસમાં ભરતીના ફોર્મ ભરવાના છે. આઠ માર્ચ બે હજાર પચીસ રવિવારના રોજ, શનિવારના રોજ પરીક્ષા પણ લેવાશે. દોસ્તો, આ જ રીતે સીઆઈએસએફની ડિસેમ્બર મહિનામાં ભરતીની જાહેરાત થશે, પરીક્ષા નવ માર્ચના રોજ લેવાશે. N D A and N A examination, C D S examination, દોસ્તો આ પરીક્ષા તેર એપ્રિલના રોજ લેવાશે. આવી જ રીતે civil service prelims exam, Indian forest service exam, C S P exam, આ દરેક પરીક્ષાઓ પચીસ મેના રોજ લેવાશે. આવી જ રીતે reserved for U P S C R T exam, તો એ ચૌદ જૂનના રોજ લેવાશે. તો આ સંપૂર્ણ કાર્યક્રમ છે દોસ્તો, રિવાઇઝ થઈને આવ્યો છે વર્ષ બે હજાર પચીસમાં જાન્યુઆરીથી વર્ષ બે હજાર પચીસમાં મહિના ડિસેમ્બર સુધી જે પરીક્ષાઓ લેવાનાર છે એવી પચીસ ભરતીઓની પરીક્ષા છે, જેનો સંપૂર્ણ આ કાર્યક્રમ છે. એકવાર આ વિડીયોને દોસ્તો લાઇક કરજો, બીજા સુધી જે ખાસ યુપીએસસી લેવલની તૈયારી કરવી છે એમના સુધી માહિતી શેર કરવાનું ભૂલતા નહીં. ફરીવાર મળીશું, ત્યાં સુધી ગુડ બાય, ટેક કેર.